હાલો મિત્રો, આપણે આવી ગયા છે અત્યારે ખેતરે આંટો મારવા. આપ જોઈ શકતા હશો, આ અમારું ખેતર છે. ખેતરમાં બારિશના લીધેથી ખડ બહુ જ જાજુ થઈ ગયું છે. જોઈ શકો મિત્રો, આપણે નાના નાના એડા છે અહીંયા. એડા પણ આપણે નીંદવાના છે. મિત્રો, આપણા વિડીયોમાં બની રહીજો. આપણે આગળ જઈને પાછો વિડીયો નાનો એવો બનાવશું એક. જોઈ લો મિત્રો, આપણે અત્યારે આટલે પહોંચ્યા છીએ. જોઈ લો મિત્રો, આપણે અત્યારે આટલા એડા ચોખ્ખા કરી નાખ્યા છે. કંઈક આવો નજારો છે આપણા પડાનો, જોઈ શકતા હશો. કાલે આમાં આપણે પાણી વારી લઈશું. આપણે કાલે આમાં પાણી પાઈ લઈશું. જોઈ લો મિત્રો, કંઈક આવો નજારો છે આપણા પડાનો. આપ જોઈ શકતા હશો કે કેવો નજારો છે. અત્યારે આ સામે દેખાય આપણા મોટા એડા છે, એમાં પણ અત્યારે લીલ ગાય બહુ નુકસાન કરી રહી છે. તો આપણે અત્યારે આંટો મારવા આવ્યા છીએ કે કેટલુંક લીલ ગાયે બગાડ્યું છે. તો કાલે આપણે એમાં વારા બાંધશું, ત્યારે ફીરથી નાનો એવો વિડીયો એક બનાવશું આપણે. જોઈ લો મિત્રો, કંઈક આવો નજારો છે આપણા ખેતરનો. આપ જોઈ શકતા હશો વિડીયોમાં, કારણ કે વરસાદના લીધેથી કંઈ ખેતીમાં જાજુ ભરે એવું તો છે નહીં મિત્રો. ચાલો મિત્રો, આગળ જઈને ફરી મળશું આપણે. હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં જ હશો ને મજામાં જ રહેવાનું વાલા. આપ જોઈ શકો છો, આ આપણા મોટા એડા છે. કંઈક આવો છે નજારો આપણા એડાનો. ફાલ પણ બહુ સરસ આવી ગયો છે, જોઈ શકતા હશો. હેલો મિત્રો, હેલો મિત્રો, કંઈક આવો નજારો છે આપણા ખેતરનો અત્યારે, કારણ કે આમાં તો લીલ ગાય બહુ એડા ખાય છે. એટલે આજે આંટો ફરતો વાળીને મારવો જોઈશે. આજે આખી રાત જાગવું પણ પડશે મિત્રો. તો આગળ જઈને આપણે દેખાડી કે લીલ ગાયે કેવું બગાડ કર્યો છે અત્યારે, કારણ કે અત્યારે તો ફાલ ફૂલ બહુ જ આવી ગયો એડામાં. જેટલું નુકસાન કરે એટલું તો નુકસાન જ છે ખેડૂને, કારણ કે ખેડૂને તો રાત દી મજૂરી આમ જ કરવાની હોય. જોઈ લો મિત્રો, આપ જોઈ શકતા હશો, આ નાના નાના એડા રહ્યા એ લીલ ગાય ખાઈ ચૂકી છે. માથા ખાઈ જાય એટલે એડા નાના નાના રહી શકે. આગળ એડા નથી ખાધા લીલ ગાય એટલે એડા મોટા છે. કાંઈ વાંધો નહીં મિત્રો, ચલો આગળ જઈને ફરી મળશું, વિડીયોમાં બન્યા રહીજો. હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં જ હશો, મજામાં જ રહેવાનું વાલા. આપણે અત્યારે આવી ગયા છીએ આપણી વાડીએ, કપામાં પહોંચ્યા છીએ. જોઈ લો મિત્રો, કંઈક આવો નજારો છે આપણા ખેતરનો. કંઈક આવો કપા છે.
તમારે અહીંયા કેવો કપાસ છે મિત્રો, કોમેન્ટમાં જણાવજો બધા મિત્રો. કારણ કે વરસાદના લીધે કપા તો થવાનો નથી, તો ખબર જ છે બધાની. પણ બહુ જ વરસાદ પડી રહ્યો છે. જોઈ લો મિત્રો, કંઈક આવો છે નજારો આપણા ખેતરનો અત્યારે.
એમને પણ કરજો ને અમને પણ કરજો, અમે પણ બનાવી છીએ.
આપણે પણ જોઈ શકતા હઈશું બધા મિત્રો, કારણ કે કપાની ખેતીમાં અત્યારે વરસાદ થાય એટલે બહુ જ નુકસાની આવે છે અત્યારે તો. કારણ કે ફાલે ફૂલે એટલે ફાલ તો બધો ખરી જાય છે વરસાદનો. હેલો મિત્રો, અત્યારે તો આપણે બહુ જ નુકસાની એ કપા પણ થોડો થોડો અમુક અમુક છોડવા હુકાવા માંડી ગયા છે, કારણ કે વરસાદના લીધે પાણી બહુ જ લાગી ગયું એ કપામાં. કાંઈ વાંધો નહીં મિત્રો, આપણે ફરીથી કપાનું વીડિયો બનાવશું કે આપણે કપા જ્યારે તળાય ત્યારે વિડીયોમાં બનાવી રહેજો મિત્રો. તો હાલો મિત્રો, બધા સોરી લેવા વી આવજો. આ આપણી સોરી છે. જે કોને સબ્જી બનાવી હોય તો તાજી તાજી સોરી લઈ જજો મિત્રો. હા, જો જોઈ શકો મિત્રો વિડીયોમાં કે આપણે આવડી આવડી સોરીની શીંગું થઈ જઈ છે અત્યારે. તો આપ કોઈ પણ સોરી જેને લેવી હોય એ આવી જજો મિત્રો, કારણ કે આવી સોરી છે અત્યારે આપણે જેને સબ્જી બનાવી હોય એ લઈ શકો.
આ વિશે યુટ્યુબરની.
જોઈ લો મિત્રો.
આ છે યુટ્યુબર.
પણ હાલો આગળ જઈ અને આપણે ગીસોડા પણ દેખાડીએ આપને. જોઈ લો મિત્રો, અત્યારે તાજે તાજા ગીસોડા છે અત્યારે આપણા પડામાં, જોઈ શકતા હશો. જે કોઈને આની સબ્જી બનાવી હોય તે કોમેન્ટમાં જણાવજો મિત્રો. અમારે અહીંયા તો આને ગીસોડા કહે છે, તમારે અહીંયા શું કહે છે વિડીયોમાં જરી કહેજો. જોઈ લો મિત્રો, આખા ગીસોડું આવડું મોટું થઈ ગયું છે, કારણ કે આ 3 દિવસ આપણે ગીસોડા તોડવા નથી આવ્યા અત્યારે પડામાં. તો મિત્રો, આ કોઈને સબ્જી બનાવી હોય ગીસોડાની તો કોમેન્ટમાં જણાવજો બધા મિત્રો.
નહીં, મેં હું મૂકી દઉં.
આગળ હજી આપણે સોરી ઊભી છે મિત્રો. અહીંયા પણ બહુ એક શાકની સોરી બની ગઈ છે. જે કોઈને સબ્જી તાજી તાજી સબ્જી લેવી હોય કોમેન્ટમાં જણાવજો મિત્રો. તો જોઈ લો, આપણો ઝાડ છે અત્યારે. આપણે ઝાડને શેઠે પહોંચી ગયા છીએ અત્યારે. આંટો ફરતો માર્યો છે. આ બાજુ રેડા છે આપણા અને આ બાજુ જુવાર ઊભી છે આપણી. વિડીયોમાં જોઈ શકતા હશો મિત્રો, લીલ ગાય આજ નુકસાન બહુ જાજુ કરી નાખ્યું છે, એટલે આજથી રાત આપણે જાગવાનું છે મિત્રો, કારણ કે લીલ ગાય ખાઈ જાય એમાં તો આપણે કાંઈ વરે નહીં ખેડૂને. તો મિત્રો, જોઈ શકતા હશો, આપણે અત્યારે દેહાતમાં ખેતરે આવ્યા હતા આંટો મારવા માટે. તો આપ જોઈ શકતા હશો કાંઈક આવો નજારો છે આપણા ખેતરનો અત્યારે, કારણ કે સાંજ પડવા આવી છે.
સાંજ પડવા આવી તો ચાલો મિત્રો, આપણે આગળ પાછા ઘરે જઈએ. વારું પાણી કરીને પાછા આવશું મિત્રો આપણે વાડીએ. જોઈ શકતા હશો વિડીયોમાં, કારણ કે દી હાથમાં વી ગયો છે, અંધારું પણ થવા આવ્યું છે. કાંઈ વાંધો નહીં મિત્રો, ચાલો આગળ બનાવી રહેજો વિડીયોમાં. આપણે ઘરે પહોંચીને ફરી નાનું એ બ્લોગ નાખ્યું એક. તો બધા મિત્રોને રામ રામ, સીતારામ, જય માતાજી બધા મિત્રોને.